સોરી સાહેબ, આમાં જો સાહેબ, હું તમને રિક્વેસ્ટ કરું છું, મારો લોકશાહીમાં મારો અધિકાર છે, પણ તમે ખોટા દુખી થાવ છો સાહેબ. તમે શા માટે દુખી થાવ છો? તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો, મને પૂછો એને તો તમે તો એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ અને મને શા માટે રોકો છો ભાઈ? તમે પાંચ મિનિટ નહોતા જનરલ બોર્ડ સાહેબ એક કલાક થાય એટલે જનરલ બોર્ડમાં મારા સવાલ છે, રાજકોટની પ્રજા માટેના સવાલ છે, મારા પોતાના વ્યક્તિગત સવાલ નથી. એટલે તમારી એવી ફરજ છે. ઉભા રહો સાહેબ. સાહેબ આમાં શું સાહેબ, આમાં આમાં તમને ચોખ્ખું કોર્ટ ઓફ કન્ટેમ્પ થાય એટલે મારે ખોટી ખોટી તમને, કારણ કે મને મારો અધિકાર માટે કોઈ રોકી શકતું નથી અને તમારી પાસે રોકવાનો પાવર હોય તમે કા તમે મને બળજબરી કરી મારો, તમે મને મારો સાહેબ, એને કા મને જવા દો, બેમાંથી એક વસ્તુ કરો. તમે મને મારો ને કા જવા દો, બેમાંથી એક વસ્તુ કરો. ખોટા દુખી થાવ તમારી હાજરીમાં તમે મેયરશ્રીએ શું કીધું એટલું મને કહો, મને પૂછો એને તો તમે તો એને તમે કેમ ન કીધું તમે મેયર સાહેબ મળતા જાઓ અને મને શા માટે રોકો છો ભાઈ? જાડેજા સાહેબ, તમે તમારા સીપી સાહેબને પૂછો, મને પત્ર આપ્યો તમે આપો, મને રોકવાનો કાંઈ ઓથોરિટી લેટર તમને આપ્યો તો કયો ને. પણ તો સાહેબ નો રોકી શકો તમે મને. નહીં જબરી કરી અને મારા હકને ઉપર ફરજ તરાપ મારી રહ્યા છે. આમાં જે તે કાંઈ પોલીસ હશે એ એ પણ આમાં ગુનેગાર થશે. જે લોકોએ મારા એક મિનિટ
ઊભા રહ્યો, ઊભા રહ્યો. ક્યાં ગયો?
મને મને જે ગેરબંધારણીય રીતે અટક કરી જનરલ બોર્ડમાં જતા રોકવા માટે પોલીસે જે બળજબરી કરે છે એનો હું સખત વિરોધ કરું છું. લોકશાહીમાં મારો હક છે અને કોર્પોરેશનના કોર્પોરેટર જ્યારે હાઈકોર્ટે મને બનાવ્યા હોય તો એમાં મારી ફરજમાં રૂકાવટ પણ કરી છે. માન્ય સેક્રેટરી શ્રીની ઉપર કન્ટેમ્પ ઓફ કોર્ટ અને માન્ય મેયરશ્રી ઉપર પણ કન્ટેમ્પ ઓફ કોર્ટ હું કરીશ, કારણ કે લોકશાહીમાં હંમેશા બધાનો અધિકાર સરખો હોય છે અને અધિકારની રૂએ હું એમની ઉપર ફરિયાદ કરીશ. ઓકે. હાય રે ભાજપ, હાય હાય રે પોલીસ, હાય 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 રે પોલીસ, હાય હાય હાય.
ઓર્ડર લઈને પણ આવ્યા હતા. હાઈકોર્ટનો પણ આદેશ છે કે એમને કોર્પોરેટર તરીકે ફરીથી માન્ય રાખવામાં આવે, આમ છતાં એમની અટકાયત કરવામાં આવી છે, શા માટે?
નામદાર હાઈકોર્ટ શ્રીએ જે આદેશ આપ્યા હતા એ આદેશનું પાલન કરવું દરેકની આ કાયદાકીય જોગવાઈ મુજબ ફરજ આવતી હોય છે, પરંતુ એક વહીવટી પ્રક્રિયા કરવાની હોય છે. કોઈ પણ સભ્ય હોય, ચાહે ભારતીય જનતા પાર્ટીનો હોય, કોંગ્રેસનો હોય કે અન્ય કોઈ પણ પાર્ટીનો હોય, હાઈકોર્ટ હુકમ કર્યા બાદ રાજ્યના ચૂંટણી પંચમાં એ હુકમની બજવણી કરવામાં આવતી હોય છે. એ રાજકોટ મહાનગરપાલિકાએ રાજ્ય ચૂંટણી શાખામાં બજવણી કરી હતી. એ પ્રકરણ શહેરી વિકાસમાં જાય, શહેરી વિકાસમાંથી પત્ર દ્વારા અમને જાણ કરવામાં આવી હતી. શહેરી વિકાસમાંથી મને સેક્રેટરી દ્વારા એવું જાણ કરવામાં આવ્યું છે કે પત્ર શહેરી વિકાસમાંથી નથી આવ્યો, માટે વસરામભાઈ સાગઠિયાને આજે જનરલ બોર્ડમાં ન બેસી શકે.
અચ્છા, તો આવતા દિવસોની અંદર શહેરી વિકાસ
લીગલ પ્રક્રિયા સંપૂર્ણપણે માન્ય વશરામભાઈ પૂર્ણ કરે ત્યારબાદ જનરલ બોર્ડમાં બેસવાનો કોઈ પણ સભ્યનો આબાધિત અધિકાર છે.